ઓલપાડ તાલુકાના સરોલી ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન આજે સાંઈ બાબાના પવિત્ર તીર્થધામની અંદર અહીંયા સમાપન થયું છે. સમગ્ર જિલ્લાની અંદર આ યાત્રાનું શરૂઆત થઈ હતી જિલ્લાની, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડથી ખૂટી ગામેથી આ યાત્રાની શરૂઆત કરી હતી અને સમગ્ર સુરત જિલ્લાના 566 જેટલા ગામોની અંદર સમગ્ર 22 જેટલા રથો ફરીને અને ઓલપાડની અંદર લગભગ 98 જેટલા ગામોની અંદર રથ ફરીને આજે જિલ્લાનું સમાપન પણ સરોલી મુકામે હતું અને તાલુકાનું સમાપન પણ આજે સરોલી મુકામે હતું. ત્યારે સમગ્ર આ યાત્રા દરમિયાન લગભગ 566 ગામો ફરીને 4,14,000 જેટલા લાભાર્થીઓએ 27 જેટલી વિવિધ યોજનાનો લાભ આ યાત્રા દરમિયાન લીધો છે. હું ઓલપાડ મારા વિધાનસભાની વાત કરું ત્યારે લગભગ 21,500 જેટલા લાભાર્થીઓએ આ યાત્રા દરમિયાન લાભ લીધો છે. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નમો દીદી ડ્રોન, જે રીતે અમારી મહિલાઓ પગભર થઈ શકે એના માટે નમો દીદી ડ્રોનની યોજના લોન્ચ કરી હતી. આજે તમે જોયું છે કે આજે અમારી મહિલાઓ પણ આજે ડ્રોન ઉડાડતી થઈ છે. આવનારા દિવસોમાં સખી મંડળ, અમારા ઘણા બધા સખી મંડળો છે, સખી મંડળની બહેનોને અમે ડ્રોનની ટ્રેનિંગ આપીને એમને બી ટ્રેન કરીશું, જેથી એને બહેનો પગભર થાય એના માટે ડ્રોન ઉડાડી શકે, ખેતીની અંદર એ પોતે પણ જઈને કામ કરી શકે એના માટે અમે એમને પણ ટ્રેનિંગ આપવાના છે. અને જે રીતે આજે પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસે આજે વિશ્વકર્મા યોજના લોન્ચ કરી હતી, એની અંદર પણ જોઈએ તો ઓલપાડ વિધાનસભાની અંદર ખૂબ બધા લાભાર્થીઓએ આનો લાભ લેવા માટે આજે ઉમટી પડ્યા હતા. કોઈ ક્યાંક કોઈ કુંભાર હોય, ક્યાંક કોઈ સુથાર હોય, ક્યાંક કોઈ કડિયા હોય, ઇલેક્ટ્રિશિયન હોય, બ્યુટી પાર્લરને કોર્સ માટે હોય કે હવે સીવણકામ માટે આજે અલગ અલગ યોજનાના જે ફોર્મ ભરાયા છે અને આવનારા દિવસોમાં એ લોકો બધા પગભર થાય એના માટે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અમે ખૂબ સારી રીતે સાકાર બનાવીને ખૂબ મોટી સંખ્યામાં અમે અહીંયા ઉપસ્થિત દરેક યાત્રાના લોકો ઉપસ્થિત રહ્યા.